અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા ભારતી આશ્રમમાં ઉત્તરાધિકારીના વિવાદમાં વધુ એક વળાંક સામે આવ્યો છે. આશ્રમના ટ્રસ્ટીઓ અને મેનેજર રામ ગઢવીએ પોલીસની જ હાજરીમાં ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી માતા કે જે રૂમમાં રહેતા હતા તેને ખોલ્યો હતો. તો સાંસદિક જીવન જીવતા વ્યક્તિ જે કપડાં પહેરે તેવા અલગ અલગ કપડાઓ તેમના રૂમમાંથી મળી આવ્યા હતા. તો જીન્સ ટી શર્ટ સહિતના અલગ અલગ કપડાં અને નાના બાળકોના રમકડા પણ મળી આવ્યા હતા, જે જોઈને ટ્રસ્ટીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. જી હા મિત્રો, આ દ્રશ્ય સામે આવતા ભલભલા ચોંકી ગયા હતા. તો બીજી તરફ ભારતી આશ્રમના મેનેજર રામ ગઢવીએ ઋષિ ભારતી બાપુ પર ખૂબ જ મોટા આરોપ લગાવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે સાધુની મર્યાદાને પાર દરેક કૃત્યો આશ્રમમાં થતા હતા, તો ઋષિ ભારતી બાપુ કોઈને અંદર પણ આવવા દેતા ન હતા. હવેથી હરિહરાનંદ બાપુના આદેશ મુજબ જ હું સંચાલન કરીશ. ત્યારે આ બધી જ ઘટનાઓ વચ્ચે અહીંયા એક બે સવાલ મારા મનમાં થાય છે. મિત્રો, એક સવાલ તો મારા મનમાં એ થાય છે કે બહાર લોકો સમક્ષ સંતનો ચહેરો દેખાડો છો, પરંતુ તમારી અંદરનો સંસારી હજુ પણ જીવે છે, તો શા માટે યાર તમે સનાતન ધર્મને તથા સાધુ સમુદાયને બદનામ કરો છો? તમને ખબર જ છે, તમારા જેવા સંતોના કારણે જ આજે લોકોનો વિશ્વાસ ઉડવા લાગ્યો છે. તમને જો એટલો જ શોખ હોય તો તમે તમારે સાધુત્વ છોડીને સંસારીની જેમ જીવન જીવો ને, કોણ તમને ના પાડે છે? પરંતુ લોકોની લાગણી સાથે આવી રમત શા માટે કરો છો? કોણે આવો તમને હક આપ્યો છે? જો સંત બનવું જ હોય તો ખરા અર્થમાં સંત બનો, શા માટે રાવણ જેવું કામ કરો છો? કારણ કે અહીંયા તમારા જેવા લોકોના કારણે સાધુત્વનું અપમાન થાય છે, જ્યાં સમાજ ક્યારેય ચલાવી નહીં લે. કારણ કે સમાજને સારા સંતોની જરૂર છે, નહીં કે તમારા જેવા પાખંડીઓની.